વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ છ મહિનામાં અગિયાર કરોડ ભાવિકોએ શ્રીરામ મંદિરની મુલાકાત લીધી. ઉત્તર પ્રદેશમાં આવેલ અયોધ્યા ધામમાં પ્રભુ શ્રીરામ મંદિરમાં શ્રીરામ લીલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી રેકોર્ડ બ્રેક ભાવિકોએ ભગવાનના દર્શન કર્યા છે. અયોધ્યા એક મોટી તીર્થનગરી તરીકે પોતાની એક નવી ઓળખ ઊભી કરી છે. દરરોજ લાખોની સંખ્યામાં શ્રીરામ ભક્ત શ્રીરામ મંદિર પહોંચી રહ્યા છે. રાજ્ય પરિવહન તરફથી જાહેર આંકડાઓ અનુસાર અયોધ્યામાં વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ છ મહિનામાં અગિયાર કરોડ ભાવિકો અને શ્રદ્ધાળુઓએ પ્રભુ શ્રીરામલલાના દર્શન કર્યા છે. પર્યટન મંત્રી જયવીરસિંહે શુક્રવારે યુપીમાં પર્યટનના આંકડા જાહેર કર્યા. તેમણે કહ્યું કે બે હજાર ચોવીસ પહેલાના પ્રથમ છ મહિનામાં તેત્રીસ કરોડ પ્રવાસીઓએ યુપીમાં વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી. આમાંથી ત્રીજા ભાગના પ્રવાસીઓ અયોધ્યા શહેરમાં પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે આ સમયગાળા દરમિયાન અયોધ્યા આવતા ભક્તોની સંખ્યામાં વારાણસી પણ પાછળ રહી ગયું, જ્યાં ચાર પોઈન્ટ એકસઠ કરોડ પ્રવાસીઓ પહોંચ્યા હતા.